જય શ્રી krishna મિત્રો, તો આજના વિડીયોમાં આપણે દ્વિતીય સ્કંધના આઠમા લક્ષણથી જાણીશું. તો આઠમો લક્ષણ છે નિરોધ. પોતાની શક્તિઓ સાથે ભગવાનની સ્થિતિ એ નિરોધ. આખો દસમ સ્કંધ નિરોધ લીલાથી પરિપૂર્ણ છે. ભગવાનના આનંદ ધામમાં પહોંચવા માટેની નિસરણી એ જ જાણે નિરોધ, અને પ્રભુના ગુણગાન એના પગથિયા છે. ગુણગાનથી પ્રભુના ધર્મનું સ્મરણ સિદ્ધ થાય છે અને એ ધર્મોના સામર્થ્યને લીધે ઇન્દ્રિયોનો વિનિયોગ પ્રભુના કાર્યોમાં શક્ય બની રહે છે. જેમણે માયા મમતા છોડી હતી અને અહર્નિશ જે પ્રભુના ગુણગાનમાં જ રત બની ગયા, એવા શ્રી ગોપીજનો શ્રી ભગવાનની નિરોધ લીલાના સાચા અધિકારી છે. પ્રપંચના વિસ્મરણપૂર્વક ભગવાનના જ આસક્તિ એ નિરોધ છે. પ્રપંચનું વિસ્મરણ એ જ ભક્તોના પ્રપંચનો પ્રલય. નિરોધ એટલે પ્રલય એવી વ્યાખ્યાનો સાચો અર્થ આ જ છે. અહીં પ્રલય વિસ્મરણ રૂપ છે. આ પ્રપંચનું વિસ્મરણ એ ભગવાનમાં આસક્તિ થવા માટે અંગરૂપ છે. નવમું છે મુક્તિ. અન્યથા રૂપનો ત્યાગ કરી પોતાના સ્વરૂપમાં સ્થિતિ થવી તે મુક્તિ છે. આ વિષયનું સ્વરૂપ એકાદશ સ્કંધમાં વિશદપણે દર્શાવાયું છે. ભાગવતમાં શાલોક્ય, સાર્ટી, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય એમ મુક્તિના 5 પ્રકારો કહેવાયા છે. આમાં ભગવાનના નિત્ય ચિન્મય ધામમાં રહેવું એ શાલોક્ય મુક્તિ છે. ભગવાનની સમાન ઐશ્વર્ય પ્રાપ્ત કરવું એ સાર્ટી મુક્તિ છે. ભગવાનની સમીપ રહેવું એ સામૂપ્ય મુક્તિ છે. ભગવાન જેવું સમાન રૂપ પ્રાપ્ત કરવું એ સારૂપ્ય મુક્તિ છે અને ભગવાનમાં સમાઈ જવું એ સાયુજ્ય મુક્તિ છે. પરંતુ ભાગવતનું પરમ રહસ્ય તો એ છે કે પરમ નિરપેક્ષતા જ સર્વશ્રેષ્ઠ નિઃશ્રેયસ છે. મુક્તિની કામના પણ આવરણ રૂપ છે. ભગવાનનો સાચો અને સર્વોત્તમ ભક્ત તો ઉક્ત 5 પ્રકારની મુક્તિઓમાંથી એક પણ મુક્તિની ઈચ્છા ધરાવતો નથી. તે તો કેવળ ગોપી ભાવે ભગવાનની સેવા જ ઈચ્છે છે. એવા ભક્તને ભગવાન સ્વયં મુક્તિ યા મોક્ષ આપે તો પણ તે તેનો સ્વીકાર કરતો નથી. મુક્તિથી પણ ઊંચો એવો ભગવાનનો પ્રેમ, ભગવાનની કૃપા યા ભગવાનનો અનુગ્રહ જ તે તો ઈચ્છે છે. દસમું છે શ્રીમદ ભાગવતનો પ્રતિપાદ્ય વિષય આશ્રય તત્વ જ હોવાથી શેષ 9 લક્ષણોનું પ્રતિપાદન એ આશ્રય તત્વની ઉપલબ્ધિને માટે જ થયું છે.
આશ્રય એટલે આ જગતનો આવિર્ભાવ તેમ તિરોભાવ જેમાંથી થાય છે એ પરમાત્મા. 12મા સ્કંધમાં 5મા અધ્યાયમાં આશ્રયનું સ્વરૂપ દર્શાવાયું છે. આશ્રય એટલે આશરો યા અવલંબન. સારા જગતનો આધાર પરમાત્મા હોય. શ્રીમદ ભાગવતમાં કહેલું કે સ આશ્રય પરમ બ્રહ્મ પરમાત્મેતિ શબ્દ્યતે. પરમ બ્રહ્મ પરમાત્મા જ વાસ્તવિક આશ્રય છે. ભગવાનની સાથે શ્રીમદ ભાગવત ગ્રંથનો પ્રતિપાદક પ્રતિપાદ્ય ભાવ સંબંધ છે. શ્રીમદ ભાગવતના પ્રત્યેક પદના પ્રતિપાદ્ય પરમ બ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. શ્રીમદ ભાગવતમાં સ્પષ્ટ ઘોષણા કરવામાં આવી છે કે એતે ચાંસકલાહ પુરુષઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, અર્થાત અન્ય અવતારો અંશાવતાર અને કાલાવતાર છે, પરંતુ શ્રી કૃષ્ણ તો સ્વયં સાક્ષાત ભગવાન છે. આ રીતે ગુણથી 10 પ્રકારથી જણાતું શ્રી હરિની સ્વરૂપ દર્શાવીને પછી શુકદેવજી બીજું જીવનું સ્વરૂપ આધ્યાત્મિક ભેટથી અને ગુણથી પણ 3 પ્રકારનું દર્શાવતા કહે છે કે પુરુષ જ્યારે આરંભમાં બ્રહ્માંડને ભેદીને બહાર નીકળ્યા ત્યારે તેમણે પોતાનું રહેઠાણ શોધતા પવિત્ર જલ રચ્યું. પોતે તે જલમાં 1000 પરિત્વસર રહ્યા, તેથી નારાયણ નામ થયું. એ નારાયણ ભગવાનના અનુગ્રહથી દ્રવ્ય અર્થાત મહાભૂતો વગેરે, અધિભૂત કર્મ અર્થાત અદૃષ્ટ વગેરે, અધ્યાત્મ કાલ અર્થાત ગુણોની વિષમ અવસ્થાનું કારણ, ખળભળાટ કરાવનાર સ્વભાવ અર્થાત સર્વનું કારણ થયેલ, સર્વનું નિયમન કરનાર, પરિણામના કારણરૂપ અને જીવ એટલે ભોગ કરનાર કાર્ય કરવા સમર્થ છે, પણ તેમની ઉપેક્ષાથી કંઈ કરી શકતા નથી. સર્વદા એક રૂપ તે ભગવાને હું અનેક રૂપોવાળો થાવ એવી ઈચ્છા ધરી, એથી પોતાની માયા શક્તિને કારણરૂપ દર્શાવી તેની માત્ર સન્નિધિથી જ પોતાનું સચ્ચિદાનંદ રૂપ ભગવાને 3 પ્રકારથી સર્જ્યું. અર્થાત એના અધિદેવ, અધ્યાત્મ અને પછી અધિભૂત એવા 3 પ્રકારે વિભાગ કર્યા. પુરુષે અર્થાત નારાયણે ક્રિયાશક્તિથી ચેષ્ટા કરતા એ શરીરની અંદરના આકાશથી ઇન્દ્રિયોના, મનની અને દેહની શક્તિ થઈ.
પછી મહાન અશુ પ્રાણ ઉત્પન્ન થયો. એ સમષ્ટિગત મુખ્ય પ્રાણથી ભૂખ અને તરસ થયા. જલપાનની તથા ભોજનની ઈચ્છા થતાં મુખ નીકળ્યું. એમાંથી તાળવું, એમાં જીભ અને પછી જુદા જુદા રસો ઉત્પન્ન થયા. જીભથી જ એનું જ્ઞાન થાય છે. બોલવાની ઈચ્છા કરી એટલે મુખમાંથી અગ્નિ અને વાણી થયા. સૂંઘવાની ઈચ્છા થતાં બે નસકોરા થયા, તેમાં ગંધ વહેનારા વાયુ અને નાક થયા. જોવાની ઈચ્છા થઈ ત્યારે બે ચક્ષુ નીકળ્યા, એમાં ગુણ ગ્રહણ કરનાર જ્યોતિ અને ચક્ષુ છે. વેદો સાંભળવાની ઈચ્છા થતાં બે કાન થયા, તેમાં દિશાઓ, દેવ, સ્ત્રોત્ર, ઇન્દ્રિય અને તેથી ગ્રહણ કરાતો શબ્દ વિષય થયો. પછી વસ્તુની કોમળતા, કઠિનતા, લઘુપણું, ગુરુપણું, ઉષ્ણપણું, શીતપણું ગ્રહણ કરવાની ઈચ્છાથી ત્વચા નીકળી, તેમાં રૂવાટા ઉત્પન્ન થયા અને એનો દેવવાયુ પણ પ્રગટ થયો. એ પછી અનેક કાર્યો કરવાની ઈચ્છા થઈ એટલે બે હાથ ઉગ્યા, તેનો દેવ બલવાન ઇન્દ્ર છે. ગતિ કરવાની ઈચ્છા થતાં બે ચરણો થયા, એના અધિષ્ઠાયક દેવ સ્વયં વિષ્ણુ થયા. ગતિ નામની કર્મશક્તિ વડે મનુષ્ય હોમવામાં દ્રવ્ય મેળવે છે, એટલે કે શક્તિ એમાં ઇન્દ્રિય થઈ અને યજ્ઞ માટેનું દ્રવ્ય એનો વિષય થયો. પ્રજા, રતિસુખ તથા સ્વર્ગ વગેરેની ઈચ્છા થતાં એ નારાયણ પુરુષને લિંગ થયું. તેમાં ઉપસ્થ, ઇન્દ્રિય, પ્રજાપતિ, દેવ અને રતિસુખ વિષય થયો. અન્ન વગેરેના આસર ભાવનો ત્યાગ કરવાની ઈચ્છા થતાં ગુદાસ્થાન થયું. એમાં પાયુ, ઇન્દ્રિય અને મિત્ર સાથે દેવ થયા તથા મલત્યાગ વિષય થયો. શરીરો ત્યજવાની ઈચ્છાથી નાભિદ્વાર થયું. એમાં અપાન અને પછી મૃત્યુ થયા. પછી એ વિરાટ પુરુષને અન્નપાન લેવાની ઈચ્છા થઈ એટલે કુક્ષી, આંતરડા અને નાડીઓ ઉત્પન્ન થયા. તેમના દેવ નદીઓ અને સમુદ્રો છે. તુષ્ટિ અને પુષ્ટિ તેમના વિષય છે. પોતાની માયાનો વિચાર કરવા હૃદય નીકળ્યું. તેમાંની મન અને ચંદ્ર થયા અને તેથી વળી સંકલ્પ અને ક્રિયારૂપ કામ થયા. આ પ્રમાણે સર્વ ત્રણ પ્રકારના હોવાનું જણાવીને ગોલોકો આધ્યાત્મિક જીવો આધ્યાત્મિક અને દેવતાઓ આધિદૈવિક હોવાથી બધા ત્રણ પ્રકારના હોવાનું કહ્યું. ત્વચા, ચામડી, માંસ, લોહી, મેદ, મજ્જા અને અસ્થિ એ સાત ધાતુઓ પણ ભૂમિ, જલ અને તેજમય એમ ત્રણ પ્રકારની છે.
પ્રાણ પણ પ્રકાશ, જલ અને વાયુથી ત્રણ રૂપવાળો છે. ઇન્દ્રિયો ત્રણ ગુણોથી બનેલી છે. ગુણો ભૂતાદિમાંથી ઉત્પન્ન થયેલા છે. મન સર્વ વિકાસ રૂપ છે અને બુદ્ધિ વિજ્ઞાનના સ્વરૂપવાળી છે. આ પ્રમાણે સર્વ ત્રણ પ્રકારના હોવાનું સિદ્ધ કરી પછી શુકદેવજી ઉપસંહાર કરતા કહ્યું કે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહતત્વ, અહંકાર અને પ્રકૃતિ આ આઠ આવરણોથી વીંટળાયેલું ભગવાનનું આ સ્થૂલ સ્વરૂપ મેં કહ્યું. અને હવે આ સ્થૂલ સ્વરૂપથી ઉત્તમ એવું બીજું અત્યંત સૂક્ષ્મ સ્વરૂપ પણ છે અને તે સ્થૂલ સ્વરૂપનું નિયમન કરનારું હોય અતિન્દ્રિય છે, અપ્રગટ્ય છે, કોઈ પણ ગુણથી પ્રગટ થતું નથી, વિશેષણ રહિત છે, આદિ, મધ્ય અને અંત વિનાનું છે, નિત્ય છે, વાણી અને મનથી અતીત એવું એ સ્વરૂપ છે. બ્રહ્મરૂપ ધારણ કરનાર ધર્મ સહિત છતાં કર્મ રહિત નિયામક તે ભગવાન નામ અને રૂપ વિનાના પોતાની અંદર કહેવાનું અને કહેનાર તરીકે નામ અને રૂપ ધારણ કરીને ક્રિયાઓ કરે છે. અર્થાત સર્વને ઉત્પન્ન કરવા ત્રણ ગુણોવાળું અને અવ્યક્ત રૂપ કરે છે. કોના માટે આ ભગવાન ત્રણ પ્રકારના થયા તે વિશે કહે છે કે પ્રજાપતિઓ, મનુઓ, દેવો, ઋષિઓ, પિતૃઓના જુદા સમૂહો, સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, શૂરો, ગૃહકો સુધીના સાત્વિકો, કિન્નરો, અપ્સરાઓ, નાગો, સર્પો અને કિંપુરુષો, માતૃઓ, રાક્ષસો અને પિશાચો, પ્રેતો, ભૂતો અને વિનાયકો સુધીના રાજસો અને કુષ્માંડો, ઉન્માદો, વૈતાળો, યાતુધાનો, ગ્રહો, પક્ષીઓ, મૃગો, પશુઓ, પહાડો, સરીસૃપો સુધીના તામસો અને બીજા સ્થાવર જંગમ બે પ્રકારના તથા જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભીજ એમ ચારે પ્રકારના પ્રાણીઓ એ સર્વેને ભગવાન સર્જે છે. હે નૃપ, કુશલ, અકુશલ અને મિશ્ર એવા કર્મના ત્રણ ફળ છે અને અનુક્રમે તે દેવ, મનુષ્ય અને નારકી અર્થાત પશુઓ વગેરે છે. જગતનું ધારણ તેમ પોષણ તે જ ભગવાન વિષ્ણુ સ્વરૂપે કરનારા છે અને તિર્યકો, મનુષ્યો અને દેવોના રૂપોથી અવતારો લઈ પાલન કરે છે. પછી કાલાગ્નિમાં રહેલું રુદ્ર સ્વરૂપ લઈ જેમ વાયુ વાદળાના સમૂહનો નાશ કરે તે પ્રમાણે પોતાનામાંથી આ જે રચેલું તેને કાલથી પોતાની અંદર સમાવી લે છે.
આ રીતે ભગવાને કરેલ ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કહીને પછી કહ્યું કે આ તો વિકલ્પ સાથે બ્રહ્મકલ્પ કહ્યો. કોઈ સમયે અહીં જનાર્દન પોતે જ સર્વ થાય છે એવું બ્રહ્મકલ્પમાં થાય છે, અને જુદા વિકલ્પમાં તો ભગવાન માયાથી સર્વરૂપવાળા થાય છે. તેથી બંનેનું અહીં નિરૂપણ કર્યું અને પછી કહ્યું કે કાલનું માપ અને કલ્પનું લક્ષણ તેમ વિગ્રહ સારી રીતે હવે પછી કહીશ. આ પ્રમાણે શુક અને પરીક્ષિતનો સંવાદ ચાલ્યો ત્યારે આ ભાગવતી કથાનું શ્રવણ કરતા શૌનકે સૂતને પહેલા કહેલી કથા સંબંધી પ્રશ્ન કર્યા કે હે સૂત, તમે કહેલું કે વિદુરજી દુસ્ત્યજ સગા સંબંધીઓનો ત્યાગ કરી યાત્રા કરવા નીકળી પડ્યા હતા, ત્યારે તેમને મૈત્રેય ઋષિ સાથે તેમનો આધ્યાત્મિક સંવાદ ક્યાં થયો હતો? તે મૈત્રેય ઋષિએ તેમના પૂછવાથી તેમને કયું તત્વજ્ઞાન ઉપદેશ્યું હતું? વિદુરજીએ પછી શું શું કર્યું તે સર્વચરિત્ર તમે અમને કહો. સૂતજીએ પછી રાજા પરીક્ષિતે પૂછેલા રાજાના પ્રશ્નના અનુસંધાનમાં મહામુનિને જે કહ્યું તે હવે તેમને સંભળાવવા માંડ્યું. શ્રીમદ વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે કે શાસ્ત્ર જેઓના હૃદયમાં છે તેવા ભક્તોને નિવેદન કરું છું કે જો શાસ્ત્રના અર્થથી ભજન કરનારાઓને શ્રી હરિ સર્વ પ્રકારે ઈચ્છેલા હોય તો ભગવાનના ગુણોના સંદેહનું નિવારણ કરવાના વિચારથી સરળતાથી સમજાય એવા આ દ્વિતીય સ્કંધની સ્પષ્ટ વિવૃતિ વિચારજો. મિત્રો, તો અહીં ભાગવત સારનો દ્વિતીય સ્કંધ પૂર્ણ થાય છે. તો આવતા વિડીયોમાં આપણે તૃતીય સ્કંધ શરૂ કરીશું. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.